શ્રાવણના પ્રથમ સોમવારે ભાવનગરમાં હરિદ્વારની જેમ ગંગા આરતીના દર્શન લાભ થશે. શહેરમાં પ્રથમવાર મા ગંગા મહાઆરતી ગંગાજળિયા તળાવમાં સ્થાપિત મા ગંગાની મૂર્તિ પૂજન અને મહાઆરતી પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવશે, જેમાં તમામ શ્રદ્ધાળુઓને જોડાવા સમિતિના પ્રમુખ મુકેશ ખાનવાણીએ આહવાન કરેલ છે. ભાવનગરમાં થવા જઈ રહેલ આ મહાઆરતીને લઈ ભાવનગરના શ્રદ્ધાળુઓમાં ખૂબ ઉત્સાહ છે. જુદા મંદિરોના ભૂદેવો દ્વારા આ આરતી કરવામાં આવશે, સાથે જ 108 દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. આખા વિસ્તારમાં આરતી સમયે ધાર્મિક સંગીતમાં એક અત્યંત મનમોહક દ્રશ્ય જોવા મળશે.